એને કમ્પ્લીટ રાખ, ચાલુ જ છે.
Hello, hello, hello.
આ આપનો કિંમતી અને પવિત્ર વોટ ઝાડુમાં આપીને અમને વિજય બનાવજો.
રમણભાઈ, લઈ લો. આપણી વચ્ચે ધારાસભ્ય શ્રી આવેલા છે, પ્રમુખ આવેલા છે, વધારે ચૂકેલા છે, એવું બધું બહાર આવે છે.
આપણા માનનીય ધારાસભ્ય ડેડિયાપાડાથી આપણા વેસ્તીબેન રાઠવાના પ્રચાર અર્થે આપણા છોટાઉદેપુર ફતેપુરા વિસ્તારમાં જે આપણા લોકલાડીલા ઉમેદવાર વેસ્તીબેન સાથે આપણા માનનીય ધારાસભ્ય શ્રી આપણા ચેતરભાઈ વસાવા સાહેબે ઘરે ઘર પદયાત્રા કાઢી લોકો સાથે વાત કરવા માંગે છે, લોકોના દુઃખ સમજવા માંગે છે. સાથે વોટ હેતુ પદયાત્રા આપણી ચાલુ છે. તો આપણે વેસ્તીબેન નાયકાભાઈ રાઠવાને સંપૂર્ણ ટેકો આપવાનો છે મિત્રો. તો આ પદયાત્રાનો માત્ર પ્રચાર પૂરતો હેતુ નથી, સાથે સાથે આપણા નગરપાલિકાના જેટલા પણ પ્રશ્નો છે લોકો પાસેથી ઉપસ્થિત થાય અને તે પણ આપણા માનનીય ધારાસભ્યને જાણવા મળે. તો મિત્રો, આ પદયાત્રામાં આપણા જે માનનીય ધારાસભ્ય સાહેબ સાથે આપણી વેસ્તીબેન રાઠવા જેઓ ઉમેદવાર છે વોર્ડ નંબર 4ના, તો આપ સૌ એમને ટેકો આપો અને મિત્રો સાથે.
અલા, પાછળ આવો ને યાર તમે.
અને આ જે પ્રચારનું માધ્યમ છે તે આમ આદમી પાર્ટીની પદયાત્રા, આ પદયાત્રા પૂરા છોટાઉદેપુર નગરપાલિકાના ધારાસભ્ય સાહેબ સાથે વેસ્તીબેન રાઠવા જેઓ આપણા ઉમેદવાર છે, વોર્ડ નંબર 4 એસટી ઉમેદવાર. બેન અહીંયા જ રહે છે ફતેપુરામાં. આ એમનો હોમ ગ્રાઉન્ડ છે મિત્રો. તો આપ સૌ મતદાતા વેસ્તીબેનને ભારી બહુમતીથી વોટ આપી અપાઈ વિજય બનાવો. તો ત્યાં ટોટલ જગ્યાએ આ પદયાત્રા ફરશે. હા, બોલો.
તો મિત્રો, આપણા લોકલાડીલા ઉમેદવાર વેસ્તીબેન રાઠવા, જેઓને મત આપીએ તો તમામ ભાઈઓ બહેનો તમામ.